તાપી જિલ્લાના નિઝર તાલુકાના રાયગઢ ખાતે આવેલ ઊભા સાગના વૃક્ષમાંથી કુહાડી વડે લાકડા કાપવામાં આવેલ છે, ત્યારે કોઈ અજાણ્યા ચોર ઈસમ દ્વારા ગેરકાયદેસર રીતે સાગના લાકડા કાપેલ હોવાનું જાણવા મળી રહ્યું છે. જો કે હજુ સુધી પોલીસ ફરિયાદો નોંધાઈ નથી, ત્યારે પોલીસ ફરિયાદો નોંધવામાં આવે તેવી માંગ ઉઠવા પામી છે. તાપી જિલ્લાના નિઝર તાલુકાના રાયગઢ ખાતે રહેતા રાકેશભાઈ રતિલાલભાઈ નિકવાડે તથા તેમના પિતા અને ભાઈની જમીન રાયગઢ વિસ્તારમાં સર્વે નંબર તેર અને પંદર, ખાતા નંબર આઠસો ચોપન અને આઠસો સત્તાવનમાં આવેલ છે. જે ખેતીમાં બાગાયતી પાક તરીકે આંબાના ઝાડ તથા બોર્ડરના ફરતે સાગ, સીવણ અને વાંસના રોપાઓ રોપવામાં આવેલ છે અને આ તમામ ઝાડ આશરે બાર વર્ષના છે. જો કે પંદરમી ઓગસ્ટના રોજ રાત્રે કોઈ અજાણ્યા ચોર ઈસમ દ્વારા કમ્પાઉન્ડની બાજુમાં આવેલ ઊભા સાગના વૃક્ષમાંથી કુહાડી વડે લાકડા કાપવામાં આવેલ છે, ત્યારે સાગના લાકડાની ગેરકાયદેસર રીતે ચોરી કરવામાં આવેલ હોય તેવું સ્પષ્ટપણે જોવા મળી રહ્યું છે. જેથી ચોરી કરનાર વ્યક્તિની ધરપકડ કરવામાં આવે અને કાયદેસરની પોલીસ ફરિયાદ નોંધવામાં આવે તેવી માંગ સાથે રાકેશભાઈ રતિલાલભાઈ નિકવાડેએ રેન્જ ફોરેસ્ટ અધિકારી તથા નિઝર પોલીસ મથકના પીઆઈને લેખિતમાં અરજી કરી હતી.
દિનેશભાઈ સાહેબ છે, રાયગઢના વતની છે અને તેમની વાડી આવેલી છે કેસરપાડા ચોકીની બાજુમાં. એટલે તેમણે વૃક્ષોનું વાવેતર બહુ જ સારી રીતે કરેલું છે. કે વૃક્ષોનું મહત્ત્વ સમજાવેલું છે તેમણે, કારણ કે જે રીતના વૈજ્ઞાનિકોએ બી કહેલું છે કે વૃક્ષ વાવવાથી ઓક્સિજન વધે છે અને ટેમ્પરેચર પણ ઘટે છે અને માનવ જીવન થોડુંક સારું થઈ જાય છે. તો તેમણે ખૂબ જ સરસ રીતે આંબાની વાડી બનાવેલી છે, તેમાં થોડાક સાગના રોપા પણ વાવેલા છે, પરંતુ હાલ અત્યારે થોડુંક સાગના જે રોપા છે તે થોડાક નુકસાન પામેલા છે, એટલે તેઓ થોડાક નારાજ થઈ ગયેલા છે અને તેઓએ લેખિત અરજી નિઝર પોલીસ સ્ટેશનમાં આપેલી છે અને ટાવલી પેલા ફોરેસ્ટરને પણ ટેલિફોન ટેલિફોનિક સંપર્ક કરીને લેખિતમાં અરજી તૈયાર કરેલી છે. તો તેઓ નારાજ થઈ ગયેલા છે કે ભવિષ્યમાં વધારે નુકસાન નહીં થાય તે માટે વહીવટી તંત્ર આ સમસ્યાનું વહેલી તકે નિરાકરણ કરે તેવી આશ લઈને બેઠા છે. Reporter Kunwarsinh Naik, Tapi Swaraj news. એક દિનેશભાઈની વાડી આવેલી છે, તો તેમાં એક સમસ્યા આવેલી છે કે દિનેશભાઈની જે વાડી છે તેમાંથી સાગના રોપાનું નિકંદન કરેલું છે કોઈ અજાણ્યા ઈસમે, તો તેમણે પોલીસ ફરિયાદ કરેલી છે અને રેન્જ ઓફિસ આપણે ટાવલી ખાતે ફોરેસ્ટરને પણ ટેલિફોનિક સંપર્ક કરીને અરજી આપવાની તૈયારી કરેલી છે અને નિઝર પોલીસ સ્ટેશનમાં અરજી તો અપાઈ ગયેલી છે. તો તેમણે જે સાગનું નુકસાન થયેલું છે તે અહીંયા બતાવી રહેલા છે અને બીજી વાર નુકસાન નહીં થાય એના માટે તેમણે વહીવટી તંત્રને અરજી કરેલી છે. આપણે જોઈ રહ્યા છે કે અહીંયા સાગનું નિકંદન કરેલું છે અને ઝાડોનું મહત્ત્વ મોદી સાહેબે સમજાવેલું છે કે આપણે દરેક જણાએ એકસો ચાલીસ કરોડોના જે વસ્તી છે તેમાં બે બે ઝાડો રોપીએ તો બી ઓક્સિજનનો વધારો થશે અને ટેમ્પરેચર પણ હાઈ નહીં જશે, તો ઝાડનું ખૂબ જ મહત્ત્વ છે એવી રીતના કહ્યું છે. તો દિનેશભાઈએ ખૂબ જ સારી રીતના અહીંયા ઝાડોનું માવજત કરેલી છે, પરંતુ હાલ થોડુંક નુકસાન થયેલું છે, તો તેમણે લેખિત અરજી આપેલી છે અને ભવિષ્યમાં વધારે નુકસાન નહીં થાય તે માટેની તકેદારી રાખવા માટે લેખિત અરજી કરીને આ સમસ્યાનું તાત્કાલિક ધોરણે નિરાકરણ કરે તે માટે વહીવટી વહીવટી તંત્ર પર આશા રાખીને લેખિત અરજી પોલીસ સ્ટેશન નિઝર અને ટાવલી ખાતે જાણ કરેલી છે. Reporter Kunwarsinh Naik, Tapi Swaraj news, Nizar Kukarmunda.